Chhota Udepur ના નસવાડીની અંદર વરસાદને કારણે રોડ રસ્તાઓથી લોકોને ભારે હાલાકી પડી રહી છે. નસવાડી અને બોડેલીને જોડતા રસ્તા પર સ્લેબ ડ્રેન બની રહ્યો છે, જેમાં કાળી રોડી ગામ પાસે નાનો પુલ બનાવવામાં આવી રહ્યો છે અને જેની અંદર કાચું ડાયવર્ઝન હોવાને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. છ મહિના પહેલા શરૂ કરેલી આ કામગીરીથી રોડના સાઈડના ભાગને કાચું ડાયવર્ઝન રહી જતા વરસાદ સમયે કાદવ અને કીચડનું સામ્રાજ્ય ત્યાં ઊભું થયું છે. અનેકવાર રજૂઆત છતાં કોઈ કામગીરી ન હાથ ધરાતા લોકોએ સૂત્રોચ્ચાર કર્યા અને પાકા ડાયવર્ઝનની પણ માંગ કરી છે.
ડાયવર્ઝન અત્યારે બિલકુલ રસ્તો બંધ થઈ ગયો છે. અત્યારે અહીંયાથી શાળા બાળકોને શાળાએ જવું હોય તો પણ આ એકમાત્ર રસ્તો છે, તો બાળકો શાળાએ જઈ નથી શકતા, એટલે એમનું ભણતર બગડી રહ્યું છે. અને અમારા ગામથી અમારા ગામમાં કોઈ મેડિકલ સુવિધા નથી, તો અમારે મેડિકલ સુવિધા માટે બી ક્યાંક જવું હોય, કોસિંદ્રા છે તો એ પણ ઘણું દૂર થાય છે. તો આ એક માત્ર નાડું છે, તો ઇમરજન્સીમાં અમારે કેવી રીતે એમ્બ્યુલન્સ લાવી, ગાડીઓ છરકાવી એ પણ તકલીફ છે. પ્લસ કે અહીંયાનો જે રોડ છે કાયડોળીથી નવા ગામ વચ્ચેનો, એ પણ ઘણા સમયથી ખાડા ખબોચિયાવાળો છે. તો
હવે આ નસવાડી તાલુકાનું કાળીડોળી ગામ એક એવું ગામ છે, અત્યારે આ સ્લેબ ડાઉનનું કામ ચાલે છે છેલ્લા ચાર મહિનાથી. અત્યારે એટલું બધું ધીમું કામ ચાલે છે. આ લોકોએ ડાયવર્ઝન પણ વગર નારાનો આપ્યો છે. વાહન ચાલે તોય પડી જવાય સાહેબ. અત્યારે સ્લીપ જ બાઇક વાગે, ચાલવાની હાલત નહીં તો પછી બાઇક તો તમે ભૂલી જ જાઓ.